જય જવાન જય કિસાન મિત્રો. ધાણામાં દૂધને ગોળનું મેરવણ કરી અને ઉપરથી સ્પ્રે કર્યો છે, જે એમાં આ એક ઘેરામાં આઠ દી પહેલાં કર્યો છે ને એક ઘેરામાં આજે કરીએ છે. એમ કહેવાનું થાય બધાને કે મધમાખી વધુ બેહે અને મધમાખી જેટલી વધુ બેહે એટલું ફ્લાવરિંગ વધે. તો એ ટ્રાય કરી છે, તો એ દ્રાવણ કરેલું છે અને બે ધાણાના ઘેરા જુઓ મિત્રો. પછી બે ચાર ક્યારા રાખ્યા છે, કેટલો ફરક પડે. કારણ કે આમાં એવું કહેવાનું થાય કે બે ચાર ક્યારા રાખવાથી કાંઈ ફરક ના પડે, મધમાખી તો એકથી ઉડીને બીજી જગ્યાએ જતી હોય. પણ આનું રિઝલ્ટ ગયા વર્ષે સારું હતું, એક ઘેરામાં કર્યું હતું ને એક બીજો છેટો ઘેરો હતો એમાં નહોતું કર્યું. એટલે આ ટ્રાય કરી છે અને ફાયદાકારક છે. ગાયનું દૂધ અને ગોળનું મેરવણ કરી અને પંપથી છંટકાવ કરવાનો. તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બીજા ખેડૂતને બતાવજો. જય જવાન.
કલોજી આ આ કલોજીમાં જો દોડવા દેખાય, જો આવા દોડવા થાય આર્ય એવા. ગ્રોથ થોડો ખડને લીધે ઓછો થયો છે, પણ હવે ધીમે ધીમે સારો વિકાસ થવા માંડ્યો છે. ફ્લાવરિંગ હવે સારું છે.